નમસ્કાર ખેડૂત મિત્રો, હું તુષાર પ્રજાપતિ આઈપીએલ બાયોલોજીકલ વતી આપ સર્વ ખેડૂત મિત્રોનું સ્વાગત કરું છું. આજે આપણે એક પ્રગતિશીલ ખેડૂતના ફિલ્ડ ઉપર આવ્યા છીએ. ત્યાં ખેડૂત મિત્રોએ મરચીનું વાવેતર કર્યું છે. આ મરચીની અંદર બેક્ટવાઇપ, બાયોહર્જ અને વામ એચડીનો ઉપયોગ કરેલો છે અને ઉપર બે વખત ફાઇવજી પ્રોડક્ટનો સ્પ્રે કરેલો છે. તો આપણે જોઈ શકીએ છીએ કે આ મરચીની અંદર ખૂબ સરસ પરિણામ મળે છે. પત્તાની ગ્રીનરી પણ તમે જોઈ શકો છો અને કોઈ પણ જગ્યાએ એટલું કંઈક વાયરસનું પણ ઇન્ફેક્શન દેખાતું નથી. ખૂબ સરસ મરચીનું વાવેતર પદ્ધતિ પણ કરેલી છે. આ જે વાવેતર પદ્ધતિ છે એ જીગ જેક પદ્ધતિથી કરવામાં આવી છે. મલ્ચિંગ પણ લગાવ્યું છે અને એકદમ ગ્રીનરીમાં મરચી છે. તો હું દરેક ખેડૂત મિત્રોને ભલામણ કરું છું કે આઈપીએલ બાયોલોજીકલ કંપનીનું વામ એચડી, બેક્ટ વાઇપ અને બાયોહર્જ ડ્રીપમાં આપવું મરચીના પાકની અંદર, જેથી તંતુમૂળનો વિકાસ પણ સારો થાય, જમીનજન્ય ફૂગ સામે પણ રક્ષણ મળે અને ઉપરથી ફાઇવજીનો સ્પ્રે કરવાથી છોડની અંદર ગ્રીનરી, ફ્લાવરિંગ પણ સારું આવે છે. અને તમે મરચી પણ ફાલ પણ તમે જોઈ શકો છો અને ફ્લાવરિંગ પણ આની અંદર સારું આવે છે. તો હું દરેક ખેડૂત મિત્રોનું ભલામણ કરું છું કે જો તમે મરચીનું વાવેતર કરવાના હોય તો જ્યારે તમે મરચીનું ટ્રાન્સપ્લાન્ટિંગ એટલે ધરું જ્યારે ચોપવાનું જ્યારે ચોપવાનું આપણે શરૂઆત કરીએ છીએ ત્યારે ડ્રીપની અંદર પાંચસો એમએલ પ્રતિ એકરે બેક્ટવાઇપનું બાયોહર્જ, સો ગ્રામ વામ એચડી અને ઉપર ત્રીસ એમએલ પ્રમાણે પ્રતિ પંપમાં ફાઇવજીનો ઉપયોગ કરો કે જેના કારણે ખૂબ સરસ રિઝલ્ટ મળે છે. અને તમે આ ફિલ્ડ પણ જોઈ શકો છો કે કેટલું સરસ રિઝલ્ટ આની અંદર મળેલું છે. તો તમે પણ તમારા ફિલ્ડની અંદર એક વખત ટ્રાયલ કરો, પ્રોડક્ટના રિઝલ્ટ જુઓ, તમને જાતે જ અનુભવ કરશો તો જ ખ્યાલ આવશે કે ભાઈ રિઝલ્ટ કેટલું સરસ મળે છે. આભાર.